એક બહુ અડગ શ્રદ્ધા જે આઠ વર્ષની હતી ને બેઠી હતી, એ આજ એસી વર્ષની થઈ છે. શબરી શબરી છે ને ભીલની દીકરી હતી, ભીલની. પેલા બાળ લગ્નો થતા, આઠ વર્ષની હતી અને એના લગ્ન લેવાના લગ્ન લેવાના એટલે અનેક પશુ પક્ષીઓ લાવી લાવી અને વાડાઓમાં ભરવા લાગ્યા. એટલે એ શબરીએ એના પિતાજીને પૂછ્યું કે આટલા બધા આ બધું પશુ પક્ષી? એટલે એના પિતાજીએ કીધું કે બેટા, તારા લગ્ન છે ને, મહેમાનો આવે એને જમાડવા માટેની બધી વ્યવસ્થા છે. શબરીને મનમાં થયું કે મારા લગ્ન થાય ને આટલા બધા પશુની હત્યા થાય. આખી રાત્રિમાં નીંદર ન આવી, વિચાર કર્યો. પછી અંતે એવો નિર્ણય કર્યો કે હું પરણું તો આ બધો પ્રોબ્લેમ છે ને. એ રાત્રિના સમયે શબરીએ ઘર છોડી દીધું. ઉંમર છે આઠ વર્ષની. બહુ શોધવાથી ન મળી, જંગલમાં વહી ગઈ. દિવસ આખો જંગલમાં વિતાવે, સરોવરમાં પાણી પીવે, ફળ ફૂલ ખાય. ઋષિમુનિઓ નીકળે, પગમાં કાંટા કાંકરા વાગે. શબરીએ વિચાર કર્યો કે આમાં શું કરું? એટલે રસ્તાને સાફ કરે, વાળે, આ બધું કામ કરે. રાત પડે સૂઈ જાય ઝાડ ઉપર. માતંગ નામના એક ઋષિ ત્યાંથી નીકળ્યા. શબરીને પૂછ્યું કોણ છે? શબરીએ બધી વાત કરી કે ભીલની કન્યા છું, આ રીતની ઘટના હતી, મેં ઘર છોડી દીધું. એટલે માતંગ ઋષિને થયું કે આનામાં દયા છે. બીજી વાત, આ શું કરે? રસ્તા સાફ કરો, ઋષિમુનિઓ નીકળે, પગમાં કાંટા કાંટા કાંકરા વાગે છે, તો હું બિલકુલ ફ્રી છું, તો આ એટલી સેવા કરું છું. દયા છે, સેવા છે, ફળ ફૂલ ખાય છે, ઉપવાસ છે, અડગ શ્રદ્ધા છે એનામાં. એટલે માતંગ ઋષિએ વાત વાતમાં પૂછ્યું કે તે રામને જોયા છે, ભગવાનને જોયા છે કે ના? તાર જોવા છે કે હા. આ સરોવર છે ને, એના કિનારે ઝૂંપડી બનાવી બેસી જા, એક દી રામ તારી ઝૂંપડી આવશે. બેસી ગઈ. ઉંમર હતી આઠ વર્ષની, એસી વર્ષની શબરી થઈ. અને સીતાની શોધ કરતા કરતા રામ લક્ષ્મણ આવ્યા પંપા સરોવરના હામા કાંઠે. ઋષિમુનિઓ દોડ્યા, રામ આવ્યા, રામ આવ્યા, રામ આવ્યા. માતંગનો એક શિષ્ય, એને તો પેલી શબરી બેઠી છે, એટલે કે એ શબરી શું છે?
શું કરસ? બોળ વીણી વીણીને લાવું છું, ચાખું છું, ટોપલી ભરું છું, મારો રામ આવવાનો છે. અરે શબરી, એ સામા કિનારે જો સરોવર છે ને, ત્યાં રામ આવ્યા છે, લક્ષ્મણ સાથે છે, બધા ઋષિમુનિઓ દર્શન કરવા જાય છે, હાલ તારે દર્શન કરવા નથી આવવું? શબરીએ ઘસીને ના પાડી, મારે આવવું નથી. કેમ? કેટલા જન્મ પછી રામનું દર્શન થાય ને તું ના પાડસ? એ કે ના, એટલા માટે પાડું છું, મને મારા ગુરુ ઉપર ભરોસો છે. મારા ગુરુએ કીધું છે કે શબરી, રામ તારી ઝૂંપડી આવશે, મને એ ભરોસો છે, એટલે હું ઝૂંપડી બહાર નહીં નીકળું. આટલો ભરોસો હોય ને તો ભગવાનને આવવું પડે. હવે આપણો ભરોસો કેવડો? એક વાગે કથા પૂરી થાય અને કહીએ કે તમે અડધી કલાક બસ સ્ટેન્ડ પાસે ઊભા રહેજો, હું આવું છું, તો આપણને ટાવરે હામાં મળે. આપણા ભરોસા કેવડા છે? શબરીનો ભરોસો છે.